નમસ્કાર મિત્રો, તો ફરીવાર એક તમારું મારા એક ચેનલમાં નવા વિડીયો સાથે સ્વાગત છે. જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. આજે જે હું વિડીયો લઈને આવ્યો છું તે છે આપણા ધોરણ 10 ગુજરાતી ભાવિક સ્વાધ્યાય પોથી ચેપ્ટર 6નો છે. અને મિત્રો, જો હવે આપણે આગળ વધીએ, તમે વિડીયો સ્કીપ કરી ના જુઓ. આ વિડીયો બધેથી અલગ હશે, કારણ કે આ વિડીયોમાં મેં ખાલી ફક્ત ને ફક્ત આખે આખા ફોટા જ મૂક્યા છે. એમાં મેં જવાબો જવાબ એટલે કે લાઇન ટુ લાઇન પ્રશ્નના જવાબ મૂકેલા નથી, તો તમારે તેમાંથી ગોતી ગોતીને લખવા પડશે. તે માટે હું તમને પહેલેથી જ કહી દઉં છું ને આગળ કીધું એમ, તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, વિડીયોને થોડોક સ્કીપ કરતાં પહેલાં તમે મારો એ થોડોક ઇન્ટ્રો સાંભળો તો તમને થોડોક વિડીયો જોવાની મજા આવશે, નકર તમને બોરિંગ લાગશે કે આ ભાઈએ તો આમાં કાંઈ જવાબ મૂક્યા જ નથી. ખરેખર તો મેં બધા જ જવાબ મૂકી દીધા છે. તો હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. આવા જ નવા વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને તમારા મિત્રો અથવા ફ્રેન્ડ સર્કલો સાથે શેર કરો.